અંદર બાપુ લોહી લાલ જ બને. આ ફેક્ટરી કેવી છે અંદર? ઈશ્વરે જે રચના કરી છે ને, એ જે આપણે વિચાર્યું જ નથી. બહાર આંટા મારવામાં જ છે. આંખો બે બનાવી, એક આંખથી જુઓ તો એક જ દેખાય ને બે આંખથી જુઓ તો એક જ દેખાય. લ્યો, ને હાઈવેમાં બે ખટારા નો દેખાવા જોઈએ, એક હાઈલો આવતો ને બે નો દેખાય. ફળી લઈને ફટકાવી તો ખબર પડે, એટલે એક જ હતો. ઈશ્વરે કેવી રચના કરી છે. પણ આપણે બાપુ મેં કીધું એમ બહાર જ આંટા મારવા રહ્યા છે. એક બેન હતા ને, બાજુના ગામમાં કથા બેઠી હતી. એના ઘરવાળાને કે કથા સાંભળવા જવું, એ કે જા ને, હા જોતી નિરાય. બેન ગયા સાંભળવા. હાજે આવ્યા ને, એનો ઘરવાળો કે કથા સાંભળવા ગયા હતા? તો કે હા. કે શું બાપુ વાંચતા હતા? કે માંડવા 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 જેટલા બધા મળી. કે પણ બાપુ હું વાંચ જેટલું બધું રાંધેલું કે મોટા મોટા તપેલા ને જેટલું માણા ખાતું હતું. પણ કે બાપુ હું વાંચતા હતા? મોટા મોટા કે ટીવીયા ને મોટા મોટા ટીવી ને આમ બધું બહાર બધું. એ કે પણ બાપુ હું વાંચતા હતા? એ તો કે એટલા બધા માણસ થોડું સંભળાય, નકરી બહાર જ રખડી. બોલો, માઇલ પાસે જઈ જ નહીં, ક્યાંથી કથા સાંભળે? આપણે એવું નથી, બહાર બહાર રખડતા એવું નથી લાગતું. ગોપીચંદને ભરથરીએ દીક્ષા લીધી ને પછી શમશાનમાં બે હુતા હતા, પાણાના ઓશિકા કરી. એ 2002 નું નીકળી. એક બેને કીધું બીજી બેનને, એ કે આવલા ગોપીચંદને ભરથરી કઈ આવડા? તો કે હા. તા કે કે નામને બધું છૂટી ગયું, હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે. ભરથરી ગોપીચંદને કે 92 લાખ માળવો મૂક્યો, હવે પાણાને શું બથોડા ભરવા, દુનિયાને પાણા છે એ નથી ગમતું, મૂકીને આ દુનિયા તમારા સાંભળા ઉતારી લે, સાંભળા ઈ દુનિયા છે. કચ્છનો બારવટીયો જેસલ જાડેજો જેથી બાપુ આમ નીકળે ને તેથી બારીઓને બારણા ફટોફટ બંધ થાય. જેસલ આવ્યો, જેસલ આવ્યો, અંદર બેઠા હોય બાપુ વાત ન કરી શકે. ઈનો ઈ કાળ ઝાડ બારવટીયો સતી તોરલ મળ્યા અને પછી કીધું ને કે મારા કપડાં નદીએ ધોઈ આવો. તેથી માથે પોટલું લઈને અંજારની બજારમાં જેસલ નીકળ્યો ને તેથી જે દુનિયા એની માથે વિતાડી તો જેસલનો આત્મો જાણે અરે ભલા માણા વહેલા ભેગા થયા હોત તો ખબર પડે. એક ખાન બે કટકા અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ નોંધ કરવી પડે. સતી તોરલને લઈને નીકળ્યો ને કચ્છનો બારવટીયો જેસલ, તેથી જેસલના હાથમાં તલવાર હતી અને તોરલના હાથમાં એક તારો હતો. બે જણા વાત કરતા હતા. જેસલ તોરલને કહે છે કે શું આખી રાત રાગડા તાણો ભરમાવો દુનિયાને, હુતા નથી, હુવા દેતા નથી, મારી તલવાર કરી તમારો એકતારો ન કરે કે દરબાર ભૂલો છો. સતી તોરલ જાડેજાને કહે છે કે તમે ભૂલો છો, આ એકતારો કરે તમારી તલવાર ન કરી શકે. કે નહીં, કાળ ઝાડ બારવટીયો બાપુ એક ગાન બે કટકા કરે સામે બાપુ એક બૈરું લબલબાટ કરતું હોય એ સાંભળી શકે, પણ તોરલ સામો લાંબો હાથ ન કરી શકો. શું કામ? તોરલ પાસે બાપુ ભજનનો પાવર જ એટલો હતો. બે વાત કરે અને જાડેજાએ કીધું તમારું જો ભજન વધતું હોય તો મને આનું પ્રમાણ આપો. અને આ બાપુ પ્રમાણ વાળી વાતો છે એટલે આ દુનિયા વાહે ટીંગાઈ રહી છે. આ એમનામ નથી. અને અત્યારે તો એજ્યુકેટર સમય છે, એક ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે તો મૂકો, એક ભજન મૂકો. અનુભવ કરવા પડે બાપુ, પોતાને ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને આપ્યું છે આપણને.
સતી તોરલે જાડેજાને કીધું કે હું સમય આવશે ને પ્રમાણ આપીશ. હવે અહીંયા તોરલે કાંઈ બે ભજન ગાયા હોત તો જાડેજો સમજી ન જાત. એ દરિયાના કિનારે આવ્યા, હોડીમાં બેઠા, હોડી મંડી હાલવા, મધદરિયે ફૂગીને બાપુ પવને દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોફા મીડ્યા ઉલળવા. તેથી કચ્છનો કાળો નાગ મીડ્યો થાર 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 ધ્રુજવા. તોરલ, તોરલ, હોડી હમણાં બુડી જાય ને આપણે મરી જઈશું, બચાય. અને એ વખતે તોરલે કીધું કે જાડેજા, તમે કહેતા હતા ને મારી તલવાર વધે, આ દરિયાને મંડો કાપવા, હમણાં પૂગી જાય છે. બાપુ ચારે બાજુ નજર કરી, આરો ન દેખાણો. અને જેથી યમના દૂત આવે ને તેથી બાપુ આ મૂછું ભલે લીંબુ ઠરતા હોય પણ રોતા નથી આવડવાનું. લખવું હોય તો લખી લેજો. એ તો આવા સંતનો કોઈક સથવારો હોય, કંઈક ભજનમાં હશો ને તો જ મોત સુધરવાનું છે, બાકી બળથી કોઈનું મોત નથી સુધરવાનું. કચ્છનો બારવટીયો બાપુ બરફની પાટ ઓગળે મોકલવા માંડ્યો, તોરલ, તોરલ, મને ખબર નહોતી કે મોત આવી ઉઘરાણી કરશે, મને બચાય, મને બચાય. તેથી તોરલ કહે છે, જાડેજા, તમે જેને માર્યા ની બધાને જીવવું, પણ લોહીની શેડું ઉડેમાં મજા આવતી હતી ને, મરી જાઓ, વહેલું મોડું મરવાનું છે, દરિયામાં ધુપકો મારી દો, પણ મરી શકાય? આપણને બધાને ખબર છે કે આપણે એક દી મરી જવાનું. પણ હમણાં આ યારું નીકળે છે, આ નાગ નીકળે તો મને સાંભળવા ઉભા રહ્યો, હમણાં કરડી જાય. એટલે ભાઈ કરડવાનો છે એક દી. મોત તો બાપુ અઘરું છે ને ખબર બધાને છે કે આવવાનું જ છે. કચ્છના બારવટી અને સતી તોરલ કહે છે કે જાડેજા, હળવા ફૂલ થઈ જાઓ, હું તમારી હારે છું, અલખ ધણી હમણાં પુગાડી દે મુજાવમાં, તમને નહીં મરવા દઉં, હું તમારી હારે છું, પણ પાપના પોટલા દરિયામાં ફગાવી દ્યો અને પુણ્ય કર્યું હોય તો યાદ કરો. એ કે પણ મેં કાંઈ કર્યું જ નથી, શું કરવાનું છેડે? તોરલના પગમાં પડે બાપુ કચ્છનો બારવટીયો, આંખમાંથી આહુડાની ધારું થાય. તોરલ, તોરલ, મને બચાય. એને મનમાં નક્કી કરી લીધું એ કે જો હોળી કાંઠે પૂગે તો હવે જીવું ત્યાં સુધી તલવાર ઉપાડવી નથી. અને વાત કરતા વાર લાગે, આમ કાંઠે પૂગ્યો ને લાકડી પડે એમ તોરલના પગમાં પડ્યો કે મને આ માર્ગ બતાવો. એ ભજન ભલા મને કોની પાસે જઈને કેવી વાત. એ પછી બાપુ જીવો ને ત્યાં સુધી જાડેજાએ તલવાર નથી ઉપાડી. સતીનો પ્રસંગ છે ને, જાણીતો પ્રસંગ છે. સતીને અહીંયા ગયા ને સતી તોરલ આવ્યા ને પછી સાધુને જમાડ્યા અને પછી તોરલ તૈયાર થઈને નીકળ્યા ને પછી જેસલ પૂછે ક્યાં જાઓ છો? આખી માંડીને વાત કરી કે સતીર વસ્તુ નહોતો આપતો, હું વચને બંધાણી છું, મારે જવું પડશે. અને તે દી બાપુ કચ્છનો બારવટીયો પાછો રોવા માંડ્યો, તોરલ, તોરલ, તે મારા કાંડા કાપી નાખ્યા, મને એક વખત જો તલવાર ઉપાડવાની રજા આપ ને, આખા અંજારમાં વાણિયાનું બી નો રહેવા દઉં, હજી હું ઝાટકા ભૂલી નથી ગયો. ઈ કે તોરલે કીધું કે જાડેજા આવી ગાડીઓમાં બેહો એટલે સ્ટેશન આવા જ આવે, તો મને ખબર હતી તમને ભજન નથી ઉતરવાનું. વરી પાછો જાડેજો શાંત થઈને વરી તોરલના પગમાં પડીને રોવા માંડ્યો, તોરલ, તોરલ, તમે આટલી મહેનત કરો તો હજી અંદરથી મારો કાળ કેમ ઊભો થાય છે, મને એ નથી સમજાતું. બાપુ જાડેજાને ક્યાં ફુગાડ્યો હોય છે, આપણે તો એટલા પાપી સહી નહીં.
અને શું ભલામણા જેસલની વાત કરી, અમારી અત્યારે એ દશા છે. પેલા ઓલા ઝઘડા કર્યા હતા ને, અત્યારે લાઈવ હાલે છે ને બાપુ, કેટલાય વાળું નહીં કર્યું હોય. લો બોલો, અહીંયા કે અમારો દીકરો ચા જઈને બેઠો છે, કેટલા જણા ભેગા કરીને ચા બેઠો છે, એમાં પાટિયા પાટિયામાં લખેલું હોય એવું વાંચે, આ કે તેમાં જો કોટડા-સાંગાણી છે, એટલે બધા એને સાંભળે છે. આજે એમને વાળું નહીં કર્યું હોય. આ દુનિયા છે રામ, કોઈ ફુગાય એવું નથી રામ. એક ગામમાંથી, ગામના પાદરમાંથી બાપ દીકરો બે ઘોડું લઈને નીકળ્યા. બાપા ઘોડામાં જ બેઠા હતા. સોરા બાય નીકળ્યા ને એટલે સોરે તો વધારાનો માલ તો બધો સોરે જ હોય. અહીંયાથી નીકળ્યા ને તે ઓલા બેઠા હતા ને શું કે, એ કે ઘર આખો ઘોડા ઉપર ચડી ગયો, ઓલું ફૂલડા જેવું છોકરું કે વાંય હાલ્યો અને શરમ નહીં આવતી હોય. બહાર નીકળીને પછી કે બેટા તું સડી જા, હાલ હું હાલ્યો. ઓલા બધા વાતો આવી કરતા હતા. એ બીજું ગામ આવ્યું ને તો અહીંયા સોરા પાસે નીકળ્યા ને કે જુવાન આખો ઘોડા માથે છે ને ગઢા ડોહાને ટાંટિયા તોડાવે. પછી બહાર નીકળીને કે બાપા એક કામ કરો ને કે હાલો ને બે બે જઈ, બે બે ગયા. બીજું ગામ આવ્યું ને કે આમને દયા જેવો સાંટો છે, જોવો તો ખરા બે સોટ્યા ઘોડામાં બે ને બે. બહાર નીકળીને કે બાપા એક કામ કરો ને આપણે બે હાલ્યા, એ ઘોડું ભલે વાંહે હાલ્યું હોય. બીજું ગામ આવ્યું ને કે એમને પૈસા હું કામ ખર્ચાય છે, બે ટાંટિયા તોડીને હાલ્યા જાય છે. હવે આ દુનિયાને તમે કેમ પૂગો, તમે જોવો તો ખરા. એ વખતના બાપુ અત્યારે છે ને, અત્યારે અમારા મોઢામાં લાકડા ભરાવે. અમે એમ કહે ભલે રહેવા દો ને, અમે માર્ગે ચડ્યા છીએ, શું કામ ધંધે લગાડો. અમુક અમુક છે, અમુક અમુક અમારે હાથ જોડીને કહેવું પડે કે તમે થોડાક મોડા ભેગા થયા ને કે અત્યારે ચાંદનો હિસાબ કરી નાખ્યો, પણ રહેવા દો તો સારું. સમય બાપુ એ છે, અત્યારે ભણવાનો સમય છે, અત્યારે ઝઘડાનો સમય નથી. તમને કહી દઉં, તમારો દીકરો ગ્રેજ્યુએટ થઈ અને બાપુ એન્જિનિયર બને, ડૉક્ટર બને, કલેક્ટર બને, વકીલ બને તો તમારો વજન પડશે. બાકી તમે એમ કહો કે મારા દીકરાએ ખૂન કર્યું છે ને દીકરો જેલમાં છે, વજન નહીં પડે. લખવું હોય તો લખી લેજો. અત્યારે બાપુ કલમનો સમય છે, તલવારનો સમય નથી. ન કે ઘણી જગ્યાએ અમારે હજી આમ એટલે જેસલ ઘોડે અમારે ચારે ચારે ઊભું થાય, પણ અમારું એમ થાય ઘરનું પતન થઈ જાય.